હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, અમે બધાય જમવા બેસી ગયા અને તમને બધાને પણ હેપી ભીમ અગિયારસ. ને જો મારા જમવામાં આ છે, તો જો પહેલા છે રોટલી, પછી આ છે શાક, પછી કેરીનો રસ જે મેં ઘરે જ કાઢ્યો છે. આની અંદર રસ પડ્યો છે, આની અંદર છે ઘી અને આની અંદર છે કેરી. તો અમે થોડો ઘણો રસના અંદર આ નાખી દેવી છે ઘી. થોડોક નાખો, મને બહુ ન ભાવે એટલે. અને થોડુંક તો મેં શાક લઈ લીધું. મેં કીધું બપોરે જમવા બેસીને ત્યારે વ્લોગ ચાલુ કરી એમ. એટલે સવારે બ્લોગ ચાલુ નતો કર્યો, હું થોડો કામમાં હતો, તે પછી મેં કીધું બપોરે ચાલુ કરી બ્લોગ. તો હાલો તમે બધા જમવા અને બધાને હેપી ભીમ અગિયારસ. રાતના વાગી ગયા પોણા સાત અને હું ઉઠી ગયો, ચા પી લીધી, મોઢું ધોઈ નાખ્યું. હવે આપણે જઈએ ધાબા ઉપર ઘડીક આંટો મારવા. વાતાવરણ તો આજ સારું છે, તો જાવી ઘડીક ધાબા ઉપર આંટો મારવા. તડકાની હિસાબે બધું ફૂંકાઈ ગયા એલોવેરાથી. જો, હા હા, આ એ છે ઝાડવા. તડકાની હિસાબે બધા ઝાડવા સુકાઈ ગયા. પાણી તો રોજ નાખી દીધું તોય સુકાઈ ગયા. ઘડી કાંટા મારતું ધાબા ઉપર. વાતાવરણ જોઈ લો, એક નંબર, ને પવન એ ઠંડો આવે છે. આપણે ઘડી કાંઈ કલાક હાલી લેશું, પછી જાવું નીચે. ધાબા ઉપર ઘડી કાંટા માર્યા અને પછી પપ્પાનો ફોન આવ્યો તો મારે ગામમાં જવું છે. તો કીધું વાંધો નહીં, હું આવું છું નીચે. તો પપ્પા ગયા ગામમાં અને હું ઘડીક દુકાને બેસી અંદર અને ઘડીક બેસીશું દુકાને. તો પપ્પા આવી જાય માલ લેવા. પછી આવી ગઈ દુકાન.
A few moments later.
મસ્ત કપાણી જો, એકદમ ઓલા અનાનસ નથી આવતા એની બહારનું કેવું હોય એવી રીતના મસ્ત કપાણી. હવે આપણે ખાઈ લઈએ. એ મસ્ત કપાણી પાછી ભેગી કરીને ખાઈ લેવી. બધા જમવા બેસી ગયા હતા અને દુકાનથી હું ફ્રી પણ થઈ ગયો હતો. તો જમવા બનાવી છે, જો આ બિરયાની છે, ઓલા અંદર શાક, રોટલી એ મેં નથી લીધું, આમાં દૂધ અને આમાં કેરી. તો મિત્રો, બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો. જો આ તો બ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ પાછા આ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. બિરયાની નો કહેવાય, પુલાવ કહેવાય.